Hey guys, good morning, welcome back my new video. તો યો યો બાપો બોડો સિસ્ટમ ફાર નાખો હમણાં પાર. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો. તો આજથી કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો આપણા બ્લોગ, બરાબર. અને બીજા હમણાં તો શું કામ કીધી છે અમારે ટક્કુ દેખો હે ને. હાય એમ કીધા ટકુ ટકુ હાય હેલો એમ કે. તો આ કંઈક હસ રહા હે <laughs> હસ રહા હે. અને મિત્રો આપણા ઘઉં છે, તમે જોઈ શકો છો. અને આવી કંઈક આપણી વાડી છે, એ પાછી જંગલમાં. અને આ સાયકલ દેખો યાર, પંચર થઈ ગઈ, પેન્સર થઈ ગઈ પેન્ચર. અને પેન્ચર કરાવવા લઈ જવાનું છે, જાણા બાપાને લાયા હતા. અને ચારે બાજુ આપણે જંગલ જ છે મિત્રો, તમે જોઈ શકો છો. હે AK-47 જેવો તારો યાર તો હું કા ગભરાય. અને હા મિત્રો, આ આપણે કૂવો છે, તમે જોઈ શકો છો. આવો કંઈક કૂવો છે. અને પેલું ખેતર, આ ખેતર અને આ ખેતર એ આપણે આપણા ગામ છે, આપણા બાપા બુડાના. અને હવે આપણે જવાના છે બોર ખાવા. તો વાટે વાટે સાંદડી છે, જોઈ શકો છો આપણે આવી કંઈક વાટ છે. અને મસ્ત મજાની એવી ટાઢ વાગી રહી છે યાર, ઠંડી ઠંડી. હા એ અમારા હે કા રસિક બઘા. હા સનાનું ક્યાં અહીંયા? ના ના હા હા એ રણછોડ બાપાનું. હા આ ખબર નહીં આ કોનું.
એક આ તો વેપારી છે ઓલાનું. આ બે ને લખાઈ જાય
હું લખો
વાવેતર શું વાવ્યું છે.
એવું બરાબર.
પછી ઓનલાઈન કરવી હોય ને તો તમારે ભેજા મારી ન રહી, આમાં લખાઈ ગયું હોય તો ઓનલાઈન કરી શકો, નકર ન કરી શકો.
એટલે શેના માટેનું?
ઘઉં માટે કરવું હોય તો ઘઉં માટે, સીણા માટે, પછી ધાણા માટે, જે જે વાવ્યું હોય એના માટે ઓનલાઈન કરી શકો.
હમ હમ બરાબર બરાબર. આ કોનું એ ખબર નથી.
આ વેપારીનું કોકનું હોય છે.
હમ હમ હા તો મિત્રો આ કંઈક ઓનલાઈન કરવા આવેલા છે, તમે જોઈ શકો. ઓનલાઈન ગમનું ક્યાં ક્યાં ઓનલાઈન હોતા હે. રસિક બગા, અમારા શેઠનું નામ રસિક બગા. તો આ ત્રણે ખેતરનું કંઈક ઓનલાઈન કરવા આવ્યા છે. અને આ કંઈક પેલા વેપારીનું જોઈ શકો છો, એક વિડીયો લે. તો ચલો તમને જંગલમાં લઈ જવું કઈ. હમ તો ફાઇનલી થોડાક બોરા ખાઈ લીધા હો. હા, હું વાડી તરફ જઈ ગયા. હવે મોટે મોટે બોરી હે યાર, પણ હે પેલું શું કે મેં બોરા કીવરાઈ જાય એટલે, કીવરાઈ જાય એટલે. હવે બાકી જંગલ કેવું હોય દેખો, મંગલ કરવા આવો તો કોઈ પૂછે નહીં એવું હે. તો મિત્રો હવે આપણે ને ટ્રાય કરશું યાર રોજ બ્લોગ બનાવવાની, અને રોજ આપણા બ્લોગ હવે આવતા રહે, કારણ કે બંધ કરી દીધું હતું પણ ઇન્સ્ટાગ્રામમાં યાર કંઈ મળતું નથી. અમારે યાર બે પાંચ પૈસો કમાવો પડે, બાકી ફાલતુ યાર અમથા વિડીયો બનાવીએ અને કંઈ મળે નહીં તો યાર મતલબ ઘણા આમાં તો યાર સક્સેસની સીડી સડી ગયા, પણ અમે તો હજુ ત્યાં ત્યાં કાંઈ આટલી સુધી 1 રૂપિયાની સુધી અર્નિંગ થતી. એટલે હવે પાછું આપણે ચાલુ કરી દીધું છે, કમ્પ્લીટ થઈ ગયેલું હતું યાર, પણ હવે પાછું ચાલુ કર્યું છે. તો સપોર્ટ કરતા રહેજો, બીજું તો હું યાર, અને સપોર્ટ કરજો યાર જેવો ઇન્સ્ટાગ્રામમાં કરો છો અને એવો. બાકી આ રહી એક મોટી બોર દેખો, આ પેલા આપણે ભાષામાં કેમ કે નહીં કયો મેળા બોર, પણ આમાં હે ને પેલી ઈયળે આવી જાય એટલે દવા થતી. બાકી લાગે મસ્ત, આપણે એને બોર હે ને જોરદાર લાગ્યા. બોરા તો ખાવા પડે યાર. મિત્રો આપણે આવી ગયા છે વાડીએ, બરાબર. અને અહીંયા કંઈક શું ચાલી રહેલું છે એ દેખો, પંચર કાઢવાનું ચાલુ. કાં આવા ગળે વાલગો લામ જાતી હે રમેશ મહેતા કે વાલગો લોડી લો. તો અહીંયા આવું ચાલી રહેલું છે વાલગોલા. બાકી એક આ રહ્યો બીજી સાયકલ, આ કોની હે કમેન્ટ કરજો. આ બાપાની હે, બરોબર. અને આપણી હે મતલબ આપણી પૈસાથી ચાલે એવી ગાડી છે, અને આ વગર પેટ્રોલે. અને અહીંયા દેખો એ બીજા સિરિયસ છે ને બીજા આ સા બનાવે છે કે ઉકળે મોટા વાટકે. તો અમારે 12 વાગે સા પીવાય, 12 વાગે, 12 વાગે. અહીંયા અમારો ટકુડો ચાલે છે દેખો. હા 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 હા, આવ આવ ટકુ, આય હાય હાય હાય, યમ યમ યમ, આવ આવ. તો આપણો બીજો ઘોડો તમને બતાડ દઉં. અને આ છે મિત્રો આ છે યાર આપણી ગાડી, દેખો બહાર પડી નહીં જાય. તો આ છે દેખો આપણી આ સીટ બીટ નાખવાની છે યાર, દેખો તૂટી ગઈ પૂરી અને બાકી દુવેવી થઈ ગઈ છે, સીટ તૂટી ગઈ છે યાર. ટેણ એમ તો લાગે છે યાર જબરી. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. નવા નવા વ્લોગ હવે આવતા રહે તો સપોર્ટ કરતા રહેજો યાર. યો યો બાબો બુડો સિસ્ટમ ફાડ દો હમણાં પાર. તો ચાલો મોબાઈલ પર મોટો ડેમની છો અડીંબો મારીને બ્લોગ પૂરો કરો.